હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો અમરેલીના બગસરામાં લૂંટેરી દુલ્હન સામે ફરિયાદ કરવામાં આવી છે જેમાં લૂંટેરી દુલ્હન યુવકના રૂપિયા એક પોઈન્ટ લાખ પડાવીને રફુચક્કર થઈ છે તેમજ લૂંટેરી દુલ્હન અને એક પુરુષ સામે ફરિયાદ નોંધાય છે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે જેમાં બગસરાના જેઠિયાવદર ગામના વ્યક્તિએ ભરૂચની એક મહિલા સાથે લગ્ન કર્યા હતા તેમાં મહિલા દસેક દિવસ રહીને રૂપિયા એક લઈને પલાયન થઈ ગઈ છે ત્યારે બગસરા પોલીસે લૂંટેરી દુલ્લનને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે પુરુષોની સામે સ્ત્રીઓની સંખ્યા ઓછી છે જેને કારણે પુરુષોને લગ્ન માટે કન્યાઓ ઓછી મળે છે આવામાં પુરુષોને મજબૂરીથી અન્ય સમાજની યુવતીઓ લાવવી પડે તેવી ગુજરાતમાં સ્થિતિ ઊભી થઈ છે પરંતુ આ સ્થિતિનો ગેરલાભ ઉઠાવનારા માર્કેટમાં વધી રહ્યા છે ત્યારે લગ્નના બહાને છેતરપિંડી કરનારાઓની ગેંગ પુરુષોના પરિવારને છેતરે છે દર વર્ષે આવા અનેક કિસ્સા બને છે અનેક પુરુષો લૂંટેરી દુર્લનને કારણે લૂંટાય છે અને તેનો ભોગ બને છે તો હાલ માટે આટલું જ મળીશું એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દેજો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે